જીવલેણ હુમલા કરતી અને મોટા પાયે દારૂ વેપલો કરતી ચુઈ ગેંગના વધુ એક સાગરીત કૃણાલ કહારની પોલીસે ધરપકડ કરી અદાલતમાંથી ઓગસ્ટ સુધીના સાત દિવસના રિમાન્ડ મેળવ્યા છે ચુઈ ગેંગનો હજી એક સાગરીત પોલીસ પકડથી દૂર છે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં ખૂન હત્યાની કોશિશ ખંડણી મારામારી દારૂની હેરાફેરી જેવા એકસો અઠ્યાવીસ ગુના આચરનાર સુરજ ઉર્ફે ચુઈ રમણભાઈ કહારે પોતાના મોટાભાઈ કૃણાલ કહાર સાથે મળી ચુઈ ગેંગ બનાવી હતી આ ચુઈ ગેંગે છેલ્લા દસ વર્ષમાં એકસો ગુના આચર્યા હતા जपई की पुलिस ने 64 गुना ने ध्यान में ली तपास हाथ धरता आ गैंगनाकुल सात सागरितो संगठित थी गुनाखोरी आचरता झड़पाया होता चुई गैंग विरुद्ध वड़ोदरा शहर क्राइम ब्रांच ना पुलिस इंस्पेक्टर श्री जाडेजा साहिबे पानीगढ़ पुलिस स्टेशन में फरियाद नोदावेली आ फरियाद सात इसमोनी विरुद्ध में नोदाईली ते पांच इसमो ને તપાસ દરમિયાન અટક કરવામાં આવેલા આ ગુનાની ગુસ્સીટોકના કાયદા અન્વયે મદદનીશ પોલીસ કમિશનર કક્ષાના અમલદાર તેની તપાસ કરતા હોય એ ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનર શ્રી ચાવડા સાહેબનાઓએ આ ગુનાના કામે પાંચ આરોપીઓની અટક કરેલ અટક કરેલ છે હાલના આરોપી જે કુણાલ કહર તે જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય ગઈ તેઓની ગઈકાલે ધરપકડ ટ્રાન્સફર વોરંટ આધારે કરવામાં આવેલી આજે નામદાર ખાસ જજ સાહેબ ટોક શ્રી પાઠક સાહેબની કોર્ટમાં વધુ પોલીસ કસ્ટડી માટે રજૂ કરેલા આ સમગ્ર જે ચુઈ ગેંગ છે તેના સભ્યોએ વિરુદ્ધમાં કુલ એકસો ને અઠ્યાવીસ જુદા જુદા પ્રકારના ગુનાઓ નોંધાયેલ છે જેમાં ચોસઠ ગુનાઓને આ ફરિયાદના કામે ધ્યાને લેવામાં આવેલા છે આ કામના આરોપી કુણાલ વિરુદ્ધ પાસા વખતો વખત પાસા તેમજ એક વખત તડીપારનો પણ હુકમ કરવામાં આવેલો હોવા છતાં આ આરોપી દ્વારા જુદા જુદા વીસ ગુનાઓ કરવામાં આવેલા છે જ્યારે પણ નામદાર કોર્ટમાંથી જામીન ઉપર છૂટવાની અરજી કરે અને ત્યારે નામદાર કોર્ટને તેઓ જણાવતા હોય છે કે નામદાર કોર્ટ જે કોઈ શરતોનું પાલન કરવાનું કહેશે તે અમે પાલન કરીશું પરંતુ સતત તેઓ નામદાર કોર્ટના હુકમોની પણ અવમાનના કરતા આવેલા છે આ ગુનાના કામે ઉનાલ નાઓએ તપાસ દરમિયાન તપાસ કરનાર અમલદાસ શ્રી ચાવડા સાહેબને જણાવેલું કે વડોદરા મુંબઈ હાઈવે પર કોસંબાગથી રાજપીપળા જવાના રસ્તા પાસે ત્રણેક કિલોમીટરની જે ઝાડી ઝાંખરી છે ત્યાં એણે હથિયારો છુપાવેલા છે રાજસ્થાન મધ્યપ્રદેશ વગેરે જગ્યાએથી પ્રોહિબિશન એક્ટની જોગવાઈઓ વિરુદ્ધનો જે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ લાવીને વેચાણ ન કરી શકે વગર તે વગર પાસ પરમિટે વેચાણ કરે છે આમ પોલીસને તપાસ માટે તાકી જરૂરિયાત હોય નામદાર કોર્ટ સમક્ષ રિમાન્ડ રજૂ કરેલી અને તે સંદર્ભે નામદાર કોર્ટે ચાર ઓગસ્ટ બે હજાર પચીસ સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ આપેલ છે headline news bitta vendor